રાષ્ટ્રના દરિયાઈ હિતોની રક્ષામાં સંસ્થા દ્વારા ભજવવામાં આવેલી નિર્ણાયક ભૂમિકાની યાદમાં દર વર્ષે 1 ફેબ્રુઆરી ભારતીય કોસ્ટગાર્ડ દિવસ મનાવવામાં આવે છે. 2024માં ભારતીય કોસ્ટગાર્ડ દિવસની 48મી વર્ષગાંઠ ઉજવવામાં આવી રહી છે, જેનો ઉદ્દેશ્ય ભારતીય કોસ્ટગાર્ડના ઇતિહાસ અને મહત્વ વિશે જાગૃતિ લાવવાનો છે. સંરક્ષણ મંત્રાલય હેઠળ કાર્યરત આ સમર્પિત દળમાં કુશળ અધિકારીઓ અને કર્મચારીઓનો સમાવેશ થાય છે. કોસ્ટગાર્ડની જવાબદારીઓમાં બચાવ મિશનનું આયોજન કરવું, સ્વયંસેવકોની ભરતી કરવી, શોધ હાથ ધરવી, દરિયાઈ માર્ગો દ્વારા દાણચોરી અટકાવવી અને દેશની સીમાઓનું નિરીક્ષણ કરવાનો સમાવેશ થાય છે. ભારતીય નૌકાદળ, મહેસૂલ વિભાગ, મત્સ્ય ઉદ્યોગ વિભાગ, કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળો અને રાજ્ય પોલીસ સેવાઓ વચ્ચે કોસ્ટગાર્ડ સાથે ગાઢ સહયોગ થાય છે. ત્યારે ભારતીય કોસ્ટગાર્ડે આજે 48માં રાઇઝિંગ ડે નિમિત્તે એક વિડીયો જારી કર્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.